સુરતમાં ભારે ગરમી વચ્ચે પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ મુખ્યમંત્રીને પત્ર લખી હેલ્મેટમાંથી રાહતની માંગ કરી. સુરત શહેર ભારે ગરમીના પોકારથી તપી રહ્યું છે. આ માહોલમાં પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી શહેરીજનોને ગરમી દરમિયાન હેલ્મેટ પહેરવાની ફરજિયાત નિયમમાંથી રાહત આપવા માગણી કરી છે. તેમણે જણાવ્યું કે ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની ગરમીમાં હેલ્મેટ આરોગ્ય માટે જોખમરૂપ બની શકે છે. શહેરમાં ત્રણસોથી ચારસો મીટરના અંતરે ટ્રાફિક સિગ્નલ હોવાથી બપોરના સમયે વાહન ચાલકોને લાંબો સમય રોકાવું પડે છે, જે ગરમીમાં મુશ્કેલી વધારે છે. ગજેરાએ દલીલ કરી કે આવી પરિસ્થિતિમાં હેલ્મેટ શારીરિક તકલીફોનું કારણ બની શકે છે, જેનાથી નાગરિકોનું સ્વાસ્થ્ય જોખમાય છે. તેમણે મુખ્યમંત્રીને આ બાબતે તાત્કાલિક પગલાં લેવા વિનંતી કરી છે. આ પત્રે શહેરમાં ગરમી અને ટ્રાફિક નિયમો અંગે ચર્ચા જગાવી છે અને નાગરિકો આ મુદ્દે સરકારના નિર્ણયની રાહ જોઈ રહ્યા છે.
જી સર.
મેં પત્ર એક લખ્યો છે આજે, સિટી વિસ્તારમાં સ્મા હેલ્મેટનો કાયદો રદ થવો જોઈએ, કારણ સિટી વિસ્તારની અંદર એક કિલોમીટરનું અંતર કાપતા ત્રણ ત્રણ ચાર ચાર સિગ્નલો આવતા હોય છે અને પંદરથી વીસ કિલોમીટર ઝડપે ગાડી ચડતી નથી હોતી. આટલો ટ્રાફિકનો બોજ હોય છે શહેરની વિસ્તારની અંદર, અને એમની અંદર હેલ્મેટ આ ગરમીની અંદર એક મોટું બોજારૂપને લોકોના આરોગ્યની સાથે મોટો ભયંકર નુકસાનકારક છે, જેથી કરીને આ કાયદાનો વિરોધ કર્યો છે. એક શેડેથી બીજે દસ પંદર કિલોમીટરને જડ અંતરે એને ધંધા રોજગારી જવાનું હોય કે હોસ્પિટલ જવાનું હોય, કોઈ પણ કામ અર્થે જવાનું હોય તો એને એક કલાકથી દોઢ કલાક એને પાસ કરવો પડે રસ્તા પર, અને આ ગરમીની અંદર એને પોતાને મોટા આરોગ્ય માટે મોટું જોખમી હોય છે, જેથી કરીને આ કાયદો રદ થવો જોઈએ એવી મારી લાગણીને માગણી મેં સરકારને રજૂઆત કરી છે. કારણ કે આ હેલ્મેટના કાયદાથી આજે પ્રજા લૂંટાઈ રહી છે. પહેલાં પ્રથમ તો મતલબમાં કંપનીઓ ખૂબ નફો કરી લીધો, પાંચસોનો હેલ્મેટ પંદરસોમાં વેચ્યો. બીજા નંબરની અંદર કરોડો રૂપિયાનો દંડ સરકારે ઉઘરાવ્યો. ગરીબ અને મધ્યમ વર્ગની સરકાર પ્રજા લૂંટાણી. આમાં કોઈ કરોડપતિ અરબોપતિ નથી લૂંટાતા, આ તો ગરીબ અને મધ્યમ વર્ગમાં લૂંટાય છે. અને જેથી કરીને ગરીબ અને મધ્યમ વર્ગની વેદનાને મેં સરકાર પાસે રજૂઆત કરી છે કે આ કાયદો વટહુકમ દ્વારા યા તો સ્પેશિયલ બિલ લાવીને રદ કરવો જોઈએ. સિટી વિસ્તારમાં શહેર હાઈવે પર ભલે હોય, હાઈવે પરનો હું આગ્રહી છું. હાઈવે પર તમે, કારણ કે ત્યાં ચાર રસ્તા જ કિલો પચીસ ત્રીસ ચાલીસ ચાલીસ કિલોમીટર પછી આવતા હોય, ત્યારબાદ ત્યાં સ્પીડી ગાડી ચાલતી હોય, અને સિટી વિસ્તારમાં તો એક કિલોમીટર ચાર ચાર સિગ્નલ આવતા હોય છે અને સિગ્નલ ક્રોસ કરતાં એમને દમ નીકળી જાય. તમે સિટી વિસ્તારનો ટ્રાફિક બતાવો, ભાગલ પરનો બતાવો, તમે કોઈ પણ સુરત શહેરના ચાર રસ્તા પર સિટી ટ્રાફિક બતાવો તો ખ્યાલ આવે કે આ હેલ્મેટના કાયદાથી લોકોને કેટલું નુકસાન છે. બીજા નંબરમાં ગમે ત્યાં માર્કેટમાં જાય, હોસ્પિટલ જાય, સ્કૂલે જાય, હેલ્મેટ ચોરાઈ જાય તો શું હેલ્મેટ ચોરાઈ જાય એને નવો હેલ્મેટ લેવો પડે કે આ પોલીસ દ્વારા દંડાય. આ પરિસ્થિતિની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના ખિસ્સા ખાલી થઈ ગયા છે, જેથી કરીને મેં આ રજૂઆત કરી છે. આભાર. વંદે માતરમ.